પ્રેમ લગ્ન બાદ પતિ સાથે રહેતી વર્ષની ખાઈ આપઘાત કરી લીધો હતો હાલ તેનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે જોકે પરણિતાના માતા પિતા દ્વારા સાસરીયાઓ દ્વારા ત્રાસ આપવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે દીકરીની માતાએ હોસ્પિટલમાં હૈયાફા કર્યું હતું તેણે આક્રજ સાથે કહ્યું હતું કે દીકરીનો દિયર ગમે તેમ બોલતો હતો અને સાસુ અસહ્ય ત્રાસ આપતી હતી અડાજણ વિસ્તારમાં બાવીસ વર્ષીય નેહા હરીશ દ્રોહિત પરિવાર સાથે રહેતી હતી ચાર વર્ષ પહેલાં નેહા અને હરીશના પરિવારની સંમંતિથી પ્રેમ લગ્ન થયા હતા પતિ કાપડના ઓનલાઇનના વ્યવસાય સાથે સંકળાયેલો છે તેમનાથી પરિવારનું ગુજરાન ચાલે છે તેમના લગ્નજીવનમાં એક દીકરી પણ છે ગતરોજ સાંજે ઘરના પંખા સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો આ અંગે પતિ દ્વારા તેની માતાને જાણ કરવામાં આવી હતી ત્યારબાદ નેહાના મૃતદેહને સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે લાવવામાં આવ્યા હતા દીકરીના આપઘાતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો હાલ પોલીસે આપઘાતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી ત્યારે માતા રેખાબેને જણાવ્યું હતું કે મારી છોકરીને બે વર્ષથી બહુ ત્રાસ અને દુઃખ આપતા હતા મારી છોકરી વારંવાર ફોન કરતી પણ હું એને સમજાવતી હતી રવિવારે મારા ઘરે આવી અને મને બધું કહી ગઈ કે મારો દિયર આવું કરે છે મારી સાસુ આવું કરે છે મારો જમાઈ પણ મારા ઘરેથી દીકરીને બળજબરીથી લઈ ગયો છે એક કામ કરતી નથી વહેલી સવારે ઉઠતી નથી એવી સાસરીયા ફરિયાદ કરતા હતા સતત બે વર્ષથી મારી દીકરી સહન કરતી હતી પછી સહન ન થતા પગલું ભરી લીધું છે સાસુ દિયરનો બહુ ત્રાસ હતો દિયર ગમે તેમ મારી દીકરીને બોલતો હતો મારી દીકરી ચાલી ગઈ મને પાછી લાવી દો અને લોકોની દીકરી જાય તો ખબર પડે પિતા વિજયભાઈ બાબુભાઈ પટેલે જણાવ્યું હતું કે મારી દીકરીએ ફાંસો ખાધો હતો અઠ્યાવીસ જાન્યુઆરીએ એ અમારા ઘરેથી જમીને ગઈ અને ઓગણત્રીસ જાન્યુઆરીએ આવું બની ગયું મારી પત્નીને મારી દીકરીની સાસુનો ફોન આવ્યો હતો કે તમારી દીકરી કામ કામ કરતી નથી એટલે અમે અમે કહ્યું કે કે અમારી દીકરી તો બધું કરે છે ફરિયાદ કરીએ છીએ મૃતક નેહાના પિતા અને માતા દ્વારા સાસરિયા વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા છે જેમાં જણાવ્યું કે દીકરીને છેલ્લા બે વર્ષથી સાસુ દિયર સહિતના સાસરિયા દ્વારા ત્રાસ આપવામાં આવતો હતો બે દિવસ પહેલા જમાઈ અને દીકરી ઘરે આવ્યા હતા દીકરી પરત જવા માંગતી ન હતી છતાં જમાઈ તેને લઈ ગયા હતા મારી છોકરીને બહુ ત્રાસ આપતા બે વર્ષ થી મારી દીકરીને બહુ સમજાવતી હતી રવિવારે મારા ઘરે આવીને કે મને બધું કે મારા દિયર આવું કરે છે મારી સાસુ આવું કરે છે એ મારી દીકરી ની દીદી મારા ઘરેથી મારા જમાય જબરજસ્તી લઈ હોય રે

બીમારો ગમે તે હું મારી દીકરીને બોલતો દીકરી લાવી દેવ બેકરી ઉઠે એટલે લોકો દીકરી મત નિપરે દીકરીનો જે સાસુ તું તનીકરી જાતે ખબર પતે